હવાર હવારમાં નાઈ ધોઈને થઈ ગયા હતા તૈયાર, કારણ કે જવાનું હતું 26મી જાન્યુઆરીના પ્રોગ્રામમાં. હું ને પરેશભાઈ ઉપડા બુલેટ લઈને નિશાળ બાજુ અને સંજયભાઈની બે નિશાળ બાજુ જ આવતા હતા. નિશાળે પહોંચ્યા હતા, બાઇકનો શોરૂમ હોય એટલે બાઇક પડ્યા હતા. પછી પરેશભાઈ પણ બુલેટને સાઈડમાં ટેકાઈ દીધું. નિશાળ અંદર પહોંચ્યા હતા, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો હતો. પછી અમે વહી ગયા અમારા ભાઈબંધ દોસ્તારો પાસે અને તમને બધાને ખબર તો હે, આપણા ગામડે નિશાળમાં કઈ ન ઘટે. પછી અવારનવાર પ્રોગ્રામ ચાલુ જ રહ્યા અને છેલ્લે આવ્યું વ્યસન મુક્તિનું નાટક. પછી પ્રોગ્રામ પૂરો થઈ ગયો એટલે પ્રસાદી લઈને અમે ખસકાયા ઘર બાજુ. વળતા પરેશભાઈ બુલેટ લઈને હબકા મૂક્યા હતા, એટલે અમે દશરથભાઈના બુલેટમાં ચાર સવારી. ઘરે પહોંચ્યા હતા, વિવેકભાઈ ખાતરની ઠેલી લઈને નીકળ્યા કે હવે પ્રોગ્રામ પૂરો થઈ ગયો એટલે ખાતર ઉડાડી આવીને. પછી દશરથભાઈને કીધું, તમે માવો ખાઓ ને ચોકલેટ મારી પાસે લાવો. પછી આ લલિત કે હું ચા માવો ખાવ, એટલે ચોકલેટ મને ખવડાવો. પછી હું આવતો રહ્યો લોકેશન ઉપર, એટલે કે રગડી ચા બનાવવા. અને હાન પડી એટલે હું ને સંદીપભાઈ બે ઉપડા ગામમાં વાસણ દાદા પૈગા લાગવા. પહોંચી ગયા વાસણ દાદા અને વાસણ દાદાના દર્શન કરી લીધા, પ્રસાદી પણ લઈ લીધી અને હબકાવી ઘર બાજુ. અને પહોંચી ગયા આપણા લોકેશન ઉપર, એટલે કે દુકાને. વારુમાં હતું બટેકાનું શાક અને દાળ ભાત.